નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજિક ન્યૂઝ, આપની નજર. પાટણ જિલ્લાના ગામ જલાલાબાદ, તાલુકો સમીમાં બન્યો એક ચોંકાવનારો કિસ્સો. એક 9 વર્ષની બાળકીને પૈસા આપવાનું કહી ફોસલાવીને એક નારાધમ રાક્ષસ દ્વારા 9 વર્ષની બાળકી સાથે શારીરિક અટકલા કરતા બાળકીના ભાઈએ આ દ્રશ્ય જોઈને તાત્કાલિક તેની મમ્મીને જાણ કરવા બાદ દિલીપ બચુભાઈ ઠાકોર નામનો રાક્ષસ શારીરિક અટકળા કરતા દીકરીની માતા અને તેના ભાઈએ તેને રોકતા કહ્યું, આવું ગંદુ કામ કરતા તને શરમ નથી આવતી? પરંતુ એ રાક્ષસ દ્વારા દીકરીની માતા અને તેના પરિવારને આપવામાં આવી ધમકી, જો આ વાતની બૂમાબૂમ કરશો તો મજા નહીં આવે એવું કહી ત્યાંથી નાસી છૂટ્યો. પરંતુ દીકરીના પિતા આવીને તેમના પરિવાર સાથે પોલીસ સ્ટેશન જઈને આવા દુષ્કર્મ કરનાર રાક્ષસ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા ફરિયાદ દાખલ કરવામાં આવી. આ બાબતે પોલીસ દ્વારા શું પગલાં લેવામાં આવે છે તે હવે પોલીસ તપાસમાં બહાર આવશે. આ બાબતે ગામના લોકો દ્વારા આ નરાધમને પકડીને જેલ હવાલે કરવાની માંગ કરવામાં આવી. આપના વિસ્તારની સાચી ખબર જોવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.
નામ?
મારું નામ વસંતીબેન.
જી.
એના પપ્પાનું નામ દિનેશભાઈ.
જી.
કાલ બનાવ એવો બન્યો કે 7 વાગ્યાનો ટાઈમ હતો.
જી.
મારી છોકરી અહીં રમતી હતી, છોકરા અને છોકરી બધા.
જી. જી.
અને એ છોકરાએ એમ કીધું કે મસાલો લઈ આવી દિલીપે, મસાલો લેવા મારી છોડી ગઈ, 10 રૂપિયા આલી, એક મસાલો લાવજે અને એક તારું ખાવાનું લાવજે.
જી. જી.
ખાવાનું લાવી અને ઘરમાં લઈ ગયો. ઘરમાં લઈ ગઈ અને એની ચડી પહેરેલી ચડી ઉતારી અને અંદર તેલ લગાવ્યું અને જે કોશિશ કરવા નતું એ કોશિશ કરી.
જી. જી.
અને મારો છોકરો આવીને ઊભો રહી ગયો.
જી.
અને હું બોલાવા જાતી હતી તો મારી છોડી હજુ કેમ આવી નહીં?
જી. જી.
બોલાવા હું જાતી હતી ને તે છોકરો મને આટલે સામે ધક્યો, મમ્મી કે તું આમે. પછી અમે બે માં દીકરાએ થઈને જોયું.
જી.
પછી અમે બોલ્યા ને તો અમને જેમ આવે એમ એ બોલવા માંડ્યો, ગાળું ભાડું જેમ આવે એમ, તું શું કરી લઈશ, શું આમ કરી એમ બોલવા માંડ્યો.
જી.
પછી આ છોકરાને તો જતા પપ્પાને બોલાવતા પછી
સાહેબ, હું આવ્યો ત્યારે એને પકડીને અહીં ઊભા હતા અને પછી અમને અહીં પકડ્યો એને. પછી એના બા અને એના કાકા આવ્યા, એના બા અને એના કાકા અમારી કનેથી હાથમાંથી છોડાઈ અને સાહેબ ભગાડી દીધો, ભાગી જાય અહીંથી.
છોડાઈ દીધો મારા અને ભગાડી
જી.
અને એ ભાગી ગયો. અને પછી અમે અમારા ઘરે ગયા. પછી મેં મારા ભાભીને, મારા ભાઈને અને એને કીધું, મેં કીધું હાલો આપણે કેસ કરવા જવું છે.
મારા ભાભી છે.
જી.
પછી અમે ત્યાંથી કેસ કરવા ગયા.
ઈ આયા અમારા જોડે,
જી.
પછી અમે રાત્રે લગભગ 1 વાગે આજુબાજુ અમે.